ડેઈલીની આપણે કેટલી નિમિત્ત ભોજન આપણે સર્વ કરતા હોય, કેટલા માણસો સુધી
ભોજન ત્રણસો, સાડા ત્રણસો, ચારસો થઈ જતા હોય, કારણ કે અમે અલગ અલગ વિસ્તારના રાજકોટના ઝૂંપડપટ્ટીમાં જઈએ છીએ બાળકો માટે. ભજન સાથે સંકળાયેલો છું. લગભગ મારી તેર ચૌદ વર્ષની ઉંમર ત્યારથી જ હું ભજન સાથે સંકળાયેલો છું. કે આપણે કબીર સાહેબની એક સાખી પણ છે કે કબીર કહે કમાલ કો દો બાતા શીખ લે, કર લે સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે.
બરાબર
એટલે રસ્તામાં પણ કોઈ મળે તો એને જમાડી છે. અને છેલ્લે પછી ઘરે ઘરે અશક્ત, બીમાર, પેરાલિસિસવાળા હોય એ આપણા સુધી પહોંચી ન શકતા હોય તો એને આપણે ટિફિન મારફત એને ભોજન પ્રસાદ પહોંચાડી દઈએ.
પહોંચાડી?
હા, પહેલાં હું ટુ વ્હીલરમાં જ નીકળતો દેવા માટે.
હા
એમાં આખું સ્ટેન્ડ બનાવેલું હતું અને એમાં સ્ટીલના ડબ્બા લઈ અને ટુ વ્હીલરમાં જ નીકળતો. પણ પછી આ એક બે વખતે મારે એવું થયું, એક્સિડન્ટ જેવું નાનું એવું થયું હતું, તો અને ભજન અને ભોજન આ બે વસ્તુ મને એટલી પ્રિય છે કે વાત જવા દ્યો. હું મારું જીવન સમર્પિત કર્યો, સમર્પિત આમાં કરી જ દીધું છે.
મિત્રો, માનવ સેવા એટલે કે માનવ ધર્મમાં ઘણા બધા એવી સેવાકીય પ્રવૃત્તિ આવતી હોય. ખાસ છે ને આપણે ઘણી બધી જગ્યાએ રાજકોટમાં તો સાંભળ્યું હોય, પણ રાજકોટની આજે એક એવી વ્યક્તિત્વ સાથે તમને મળાવું જે ડેઈલી એટલે કે નિયમિતપણે ભૂખ્યાને ભોજન વિનામૂલ્યે એટલે કે હાવ સેવાકીય રીતે ખવડાવે છે અને જમાડે છે, અને ડેઈલી નિયમિત એટલે ત્રણસો પાસઠ દિવસ કોઈ પણ અડચણ વિઘ્ન વગર ખવડાવે છે. અને ખાસ તમને કહી દઉં ને, એમનું નામ છે વિશાલભાઈ ભટ્ટ.
હટ.
અને સેવાકીય જે પ્રવૃત્તિ ચાલે છે ને એ સદાવ્રત સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. અને ખાસ એમની એવી એક વિશેષતાની વાત કરું ને તો એમણે જ્યારે શરૂઆત કરી હતી ને ત્યારે ટુ વ્હીલરમાંથી શરૂઆત થઈ હતી, અને આજે એમને ડોનેશન મારફત એક સરસ મજાનું એમને થ્રી વ્હીલર એટલે એક રિક્ષાનું ડોનેટ કરવામાં આવ્યું હોય, જેથી કરીને આવી પ્રવૃત્તિઓ અનેક વખત ચાલુ રહેતી હોય એવી આપણી ઘણી બધી અપેક્ષાઓ હોય ને આપણે ઘણાને સપોર્ટ કરવા માંગતા હોય. તો આ વિડીયોને છે ને અંત સુધી જોશો ને ખાસ તમે એવા લોકો સાથે શેર કરો અથવા તો આમ આમનાથી કોઈ ઇન્સ્પાયર થાય અથવા આ વ્યક્તિને ફૂલ સપોર્ટ મળે. તો થોડી ઘણી આપણે વિશાલભાઈ પાસે માહિતી લેશું ક્યારે ને કેવી રીતે શરૂઆત કરીને ઇન્સ્પિરેશન શું છે એમને, આ કેવી રીતે ઇન્સ્પાયર થયા આ બાબતે. વિશાલભાઈ, શરૂઆત આપણે મેં એમ સાંભળેલું ટુ વ્હીલરથી કરેલું છે.
હા, પહેલાં હું ટુ વ્હીલરમાં જ નીકળતો દેવા માટે.
હા
એમાં આખું સ્ટેન્ડ બનાવેલું હતું અને એમાં સ્ટીલના ડબ્બા લઈ અને ટુ વ્હીલરમાં જ નીકળતો. પણ પછી આ એક બે વખતે મારે એવું થયું, એક્સિડન્ટ જેવું નાનું એવું થયું હતું, તો એ બધી વસ્તુ ઢોળાઈ ગઈ હતી.
બરાબર.
એટલે આ પછી ડોનરે રિક્ષા લઈ દીધી છે આપણને.
એટલે સ્પેશિયલી તમને એના મારફતે એક એટલો સપોર્ટ મળ્યો.
હા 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 હા
એટલે લોકો કહેતા હોય ને કે ભાઈ સત્કર્મ આપણે કરતા હોય ને સેવાકીય પ્રવૃત્તિઓ, તો ઘણા બધા એવા લોકો આગળ આવીને આપણને મદદ કરતા હોય.
હા હા હા
તમે ઇન્સ્પાયર કેવી રીતે ત્યાં, તમને શું એવો વિચાર આવ્યો કે મારે આ વસ્તુ કરવી જોઈએ?
હા સાહેબ, આમ તો વિચારમાં તો એવું છે કે હું નાનપણથી જ ભજન સાથે સંકળાયેલો છું. લગભગ મારી તેર ચૌદ વર્ષની ઉંમર ત્યારથી જ હું ભજન સાથે સંકળાયેલો છું. અને ભજન અને ભોજન આ બે વસ્તુ મને એટલી પ્રિય છે કે વાત જવા દ્યો. હું મારું જીવન સમર્પિત કર્યો, સમર્પિત આમાં કરી જ દીધું છે, ભજન અને ભોજનમાં.
હા, એટલે બસ મને આમાં ભગવાન દેખાય છે, કારણ કે આપણે કબીર સાહેબની એક સાખી પણ છે કે કબીર કહે કમાલ કો દો બાતા શીખ લે, કર લે સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અંધે.
બરાબર.
એટલે બસ ભજન કરો અને કોકને ભોજન કરાવો, આનાથી વિશેષ આપણું, હા, આનાથી વિશેષ રાજી થાય સો ટકા.
અને ભૂખાને ભોજન ખવડાવ્યું એટલે પરમાત્માને આપણે રાજી કર્યા એના જેવું
બસ આજ હાલતા ચાલતા બધા અમે હમણાં તમે જોયું આ બધા નાના નાના ભૂલકાઓ હતા, એ જ બધા પરમાત્મા છે. પરમાત્માને મેં કે તમે જોયો તો નથી સાહેબ, બસ આને તમે જોઈ લ્યો, પણ અંદરના દિવ્ય ચક્ષુ ખોલવા પડે આને જોવા માટે. ભગવાનને જોવો હોય ને તો અંદરના દિવ્ય ચક્ષુ ખોલવા પડે. આ આપણે બે ભગવાને આંખો દીધી એનાથી નથી દેખાતા સાહેબ.
નથી. હા, બરાબર. અને ઘણી વખત એવું બનીનું હોય કે તમે જ્યારે કાર્યો કરતા હોય ને ત્યારે વિશાલભાઈની પાછળ એવું બોલવામાં આવતું, ભાઈ આને કંઈક હશે, સ્વાર્થ હશે, તો એવું કોઈ દી તમને સાંભળવા મળ્યું ક્યાંય?
હા હા સાહેબ, જો સારા કામ કરવા નીકળો એટલે સો વિઘન, આપણી એક કહેવત છે સારા કામમાં સો વિઘન એમ, બરોબર. પણ એનાથી સાહેબ વિચારવાનું જ નથી. મારાથી પાંચ જીવ સાંજે રાજી થાય છે ને, બસ મારે એ વિચારવાનું છે. મારે નેગેટિવ વસ્તુ, નેગેટિવ માણસો તો પચાસ મળવાના છે અને એની હારે મારે કાંઈ મતલબ જ નથી ને. મારે શું કામ કરવાનું છે, બસ ભગવાને મને શેના માટે મોકલ્યો છે મારે એ જ વિચારવાનું છે અને એ લક્ષ્ય લઈને જ હાલવાનું છે.
અથવા તમારી જિંદગીમાં કોઈ એવો બનાવ જ્યારે આપણે આ કામ કરવા નીકળ્યા હોય અને જોરદાર એવો અડચણ આવ્યું હોય કે જેથી એમ થયું હોય કે તમે આમ મનથી હાર્યા હોય પણ તમારી ઉપરથી તમારી માનસિક સ્થિતિ બહુ સ્ટ્રોંગ હોય કે ના મારે આ બંધ નથી કરવું, કોઈ એવી વસ્તુ સ્થિતિ ક્યારેય ઊભી થઈ?
સો ટકા સાહેબ, મારી માનસિક સ્થિતિ પહેલાં સ્ટ્રોંગ હતી અને અત્યારે સ્ટ્રોંગ જ છે. હમણાં જ તમે કીધું કે ભાઈ ઘણા બધા ડોનરો આમાં મદદ કરતા હોય, પણ મને માણસ કરતા છે ને ઈશ્વર ઉપર પૂરો ભરોસો છે. હું સવારે નીકળું છું ને એટલે ઈશ્વરને જ ભલામણ કરીને નીકળું છું, માણસને ભલામણ નથી કરતો. એટલે સાંજે મારું બધું એ જ ભેગું કરી દે છે.
બરાબર.
બસ ભગવાનને જ સો ટકા આમાં ભગવાન.
અને
અને સાહેબ વિચાર કરો તમે, મારી કે તમારી ઘરે પાંચ મહેમાન આવ્યો હોય તો આપણે નથી સાચવી શકતા, તો આ તો ઈશ્વર જ હલાવે, કારણ કે આમાં કોઈક ઈશ્વરી શક્તિ જ કામ કરતી હોય. આમાં રોજના ત્રણસો ચારસો પાંચસો કાંઈ નક્કી જ ન હોય સાહેબ.
બે હાથ ભલે તમારા છે પણ ઈશ્વરના ચાર હાથ તમારી પાછળ છે, એના જેવું થઈ ગયું.
બસ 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 સો ટકા સો ટકા.
ડેઈલીને આપણે કેટલી નિમિત્ત ભોજન આપણે સર્વ કરતા હોય, કેટલા માણસો સુધી
ભોજન ત્રણસો સાડા ત્રણસો ચારસો થઈ જતા હોય, કારણ કે અમે અલગ અલગ વિસ્તારના રાજકોટના ઝૂંપડપટ્ટીમાં જાય છીએ બાળકો માટે. પછી રાજકોટ રેલવે સ્ટેશન કે જ્યાં ફૂટપાથ ઉપર લોકો રહેતા હોય આવા, અને રસ્તામાં પણ કોઈ મળે તો એને જમાડી છીએ. અને છેલ્લે પછી ઘરે ઘરે અશક્ત બીમાર પેરેલિસિસવાળા હોય એ આપણા સુધી પહોંચી ન શકતા હોય તો એને આપણે ટિફિન મારફત એને ભોજન પ્રસાદ પહોંચાડી દેવી.
પહોંચાડી? સ્ટાર્ટિંગ તમે ક્યાંથી ને કેટલા વ્યક્તિઓથી કર્યું હતું?
સ્ટાર્ટિંગ તો સાહેબ એમાં એવું હતું, મારી પાસે સગવડ નહોતી વાહનની કે એવી કંઈ, અને આમ આર્થિક રીતે હું તો રોજનું કરી શકું એવી તો મારી પોઝિશન નથી.
પોઝિશન નહોતી,
એટલે મેં સાઠ સિત્તેર જણાથી ચાલુ કર્યું હતું પહેલાં ઓલા બાઇકમાં, કે એમાં હું ડબ્બા મૂકી અને નીકળતો બધે.
અને આજે એ વસ્તુ સાડા ત્રણસો ચારસો વ્યક્તિઓ સુધી પહોંચી ગયા.
હા, થઈ ગઈ છે, થઈ ગઈ છે.
ડેઈલીનો અંદાજિત ચારથી પાંચ હજાર રૂપિયા આરામથી ખર્ચો થતો હશે આરામથી.
હા, થઈ જાય, થઈ જાય, આરામથી થઈ જાય.
અને ડેઈલી ફિક્સ સાંજે આપણે નીકળી જવાનું.
હા, અને બીજું સાહેબ એ છે કે અમારે લગભગ આ બધા ઊભા છે એને પૂછી જો કે અમારે અઠવાડિયામાં એક બે ત્રણ વાર તો ટૂંકમાં એકાત્રા માની લ્યો ને મિષ્ટાન ફરસાણ હોય.
મિષ્ટાન પર્સન,
ગઈકાલે જ હજી કેરીનો રસ હતો, બરોબર.
બરાબર.
એટલે હું જે દિલથી સારું જ, અને એવું નહીં કે કૂપનના ગરમ વાપરીને લોટ દળાવી નાખવાનો, અથવા તો કોઈનું ભોજન વધ્યું હોય કોઈ મને ફોન કરે તો લઈ જાઓ, નહીં એ નહીં, કારણ કે એ ભોજન સવારે બનાવ્યું હોય, અમે સાંજે પ્રસાદ આપવા નીકળીએ, એટલે એ અત્યારે ઉનાળામાં બગડી પણ જાય.
ખવડાવવું છે તો દિલથી જ ખવડાવવું, એમાંથી કઈ
એટલે એવું નહીં, અમારે જાતે જ બનાવવાનું અને જાતે જ દેવા નીકળવાનું.
કહેવાય છે ને કે સત્કાર્ય હંમેશા દિલથી થાય છે ને પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસથી, અને એ રીતે કરવું પડે છે કે ઉપરવાળો આપણને જોવે છે, નીચેના વ્યક્તિઓ નથી જોતા પણ ઉપરવાળો જોવે છે.
હા, બસ બસ, સો ટકા.
હવે ઘણી વખત મારા જેવા વ્યક્તિઓને તમારા ટચમાં આવવું હોય અથવા તમને મદદ કરવી હોય તો કઈ રીતે કરી શકે, કોન્ટેક્ટ કઈ રીતે એમ?
હા, આપણું અન્નક્ષેત્ર છે જિલ્લા જેલની સામે પોપટપરા મેઇન રોડ. હા, ત્યાં રૂબરૂ આવવું હોય તોય વાંધો નથી, અથવા મારા મોબાઈલ નંબર છે nine eight two four seven double three five two nine, આ નંબર ઉપર કોન્ટેક પણ કરી શકે મારો.
અને વિશાલભાઈ, thank you કે ચાલુ અન્નક્ષેત્રે તમારા વિતરણમાં અમને એક વિડીયો શૂટ કરવાનો મોકો મળ્યો અને ખાસ ઘણી બધી એવી ડિટેલ અમે તમારી પાસે માહિતી મેળવી.
હા,
અમે પણ એ પ્રભુને ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ.
અને બે મિનિટ હું કહી દઉં કે આ ભાઈની ચેનલને કે ભાઈ હારે મારે કાંઈ ઓળખાણ પણ નથી, પણ વિડીયો બને એટલો શેર એટલા માટે કરજો કે આપણે ભૂખ્યા લોકો સુધી પહોંચી શકીએ. આમાં મારે આ ટૂંકમાં પ્રસિદ્ધ થવું કે ભાઈની ચેનલ પ્રસિદ્ધ થાય એના માટે હું જરાય નથી કહેતો, બસ આ ભૂખ્યા લોકો સુધી ભોજન પહોંચી શકે એટલા માટે વિડીયો બને ને એટલો વધુમાં વધુ છે, કારણ કે આપણે ફાલતુ વિડીયો આવતા હોય આમાં તો એ બધા આપણે શેર કરતા હોય ને ફલાણું કરતા હોય, પણ આ ખરેખર અગત્યનો વિડીયો એટલા માટે છે કે ભૂખ્યા લોકો જે જરૂરિયાતમંદ લોકો સુધી આપણે પહોંચી શકીએ, વધુમાં વધુ લોકો સુધી, એટલા માટે હું બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ વિડીયો બને એટલો શેર કરજો.
હા, જોઈએ કરતા હોય. અને ખાસ હવે એક છેલ્લો પ્રશ્ન મારો કે તમે તમે જે કાર્ય કરો છો એવા ઘણા બધા કાર્યો થતા હોય, સત્કર્મો થતા હોય, તો એવા વ્યક્તિ સુધી તમે શું મેસેજ પહોંચાડવા માંગો છો કે આ વસ્તુમાં કદાચ પહેલ કરવી જોઈએ અથવા તમારી પાસે સમય છે, પૈસા છે તો થોડું ઘણું દાન ધર્મ તરફ વળવું જોઈએ આપણે?
હા જી, હા, સો ટકા સાહેબ વળવું જોઈએ, કારણ કે આપણો બધાનો બાપ એક છે, ઈશ્વર જ છે, બરોબર. આપણે બધા એના સંતાનો છીએ, એટલે આપણે પહેલાં તો પાડોશીમાંથી જ મદદ કરાય કે ભાઈ આપણી આજુબાજુમાં કોઈ એવા ભૂખ્યા વ્યક્તિ અથવા જરૂરિયાતમંદ હોય અથવા તો બાળકોને બિચારાને ફી ચોપડાની આ એક્સવાય ઝેડ તમારાથી જે પહોંચો એ બસ બને એટલી હું તો કહું છું મદદ કરજો બસ. અને આનાથી મોટો હું તો કોઈ ધર્મ માનતો જ નથી. પહેરા હોય અત્યારે બેતાલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન હોય, ઉનાળો હાલે છે આપણને ખબર, તો બાળકને તમારાથી પહોંચાય ત્રીસ ચાલીસ પચાસ વાળા ચંપલ લઈ દો બિચારાને બસ. બાળક તમે એવું દેખો નાનું તો એને ચપ્પલ લઈ દો, કોઈ મહિલા એમને એમ જતી હોય, સ્ત્રી હોય તો એને બિચારીને ચપ્પલ લઈ દો, અથવા તો એને કાંઈ ભૂખ લાગી હોય તો એને જમાડો બસ.
સૌથી સારામાં સારું કાર્ય કરે છે વિશાલભાઈ ભટ્ટ, તો એમને ફૂલ સપોર્ટ કરજો. ને આ વિડીયો છે ને કોઈ પેડ પ્રમોશન કે એના માટે નથી બનાવ્યો કે કોઈ જાહેરાત કે કોઈ નામના કરવા માટે થઈને, પણ ખાસ એમને સપોર્ટ મળે અથવા તો આમને જોઈને કોઈ ઇન્સ્પાયર થઈને આગળ વધે એવું મારું કહેવાનું છે.
હા બસ. અને જરૂરિયાતમંદ લોકો મંદ લોકો સુધી આપણે પહોંચી પણ વધારે શકીએ ને એમ.
અને અને જરૂરિયાતમંદ સુધી પહોંચે. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને આમને છે ને એક સેલ્યુટ છે કે આવા કાર્યો માટે થઈને એવા ઘણા બધા વ્યક્તિત્વ છે, વ્યક્તિઓ છે જે રાજકોટમાં આપણને જોવા મળે છે. તો આવા જ અનેક વિડીયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરશો ને ખાસ દરેક વખતે હું નવું નવું કંઈક લઈ આવતો હોય તો આ વખતે કોઈ ઓફર કે બેસ્ટ ઓફરના વિડીયો નથી, તો ફરીથી નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.